ધારી નગરપાલિકામાં સફાઈ કામદારોને છૂટા કરવાના આદેશને પગલે મોટો વિવાદ ઉભો થયો છે જેના બદલામાં તેમને તાત્કાલિક છૂટા કરી દેવામાં આવ્યા હોવાના આક્ષેપ કરાયા છે તો આ મામલે નગરપાલિકાના ચીફ ઓફિસરે જણાવ્યું હતું કે પ્રાદેશિક કમિશનરની પૂર્વ મંજૂરી બાદ જ સફાઈ કામદારોની નિમણૂક કાયમી કે રોજમદાર તરીકે કરી શકાય છે મુખ્ય છતાંય અમને આવું બિલ જોવો અને બીજા ના પગાર બિલ જોવો કેટલો તફાવત છે એટલે સફાઈ કામદાર શોષણ થાય છે થાય છે થાય છે વર્ષોથી ગંદકી ઢોળી છે તો અમને અમારી આવું શોષણ જ કરે છે અમારી માંગ એક જ છે ખાલી કે પગાર વધારો કરવાનો હતો બધાને પરાવાળા ને બધાને પગાર વધારી દીધા તો અમારા સફાઈ કામદાર તેર જણા હતા તો એને બાકા શું કર્યા બરોબર છે ઓફિસ પૂછવામાં આવ્યું તો એવું કીધું કે ચીફ ઓફિસરે ના પાડ્યો કે ઈ તેર જણા જે છે યથાવત ભલે એમને વર્યા પણ ક્યાં કારણો સર એમ પરાવાળા ને જો બધાને પગાર ઈ ચૂકવા હોય તો અમારા સફાઈ કામદાર ને ચૂકવવા જોઈએ ને એટલે ઈરાદાપૂર્વક

સુપરવાઇઝર આટલું એમને કોઈ કામ હોતું નતી એમને પૂછ્યું નતી કે તમારે કામે જવાનું છે કે નથી જવાનું વાંકડે બેઠા અમને એમ ન કીધું કે તમારે કામે જવાનું છે કે નથી જવાનું તમે પણ ધમકી આવીતી અમને કામ તમને કામ નથી નથી કામ હોતું બોલો દીકુ ખુશી ઉશી ને

ત્રણ એક બે હજાર પચીસ થયેલ છે જેમાં રોજમદાર અથવા કરાર આધારિત કર્મચારીની નિમણૂક કરતા પહેલા માનનીય કમિશનર સાહેબ શ્રી આરસીએમ ભાવનગરની પૂર્વ મંજૂરી લેવાની થતી હોય અને જો આ પ્રક્રિયા ફોલો કહેજા કરવામાં ના આવે તો ચીફ ઓફિસર શ્રીની અંગત જવાબદારી ગણવામાં આવે છે માટે હવે જે લઘુત્તમ એકમ ધારી મંજૂર થઈને આવી છે તે મુજબ